rajkot પરિવારમાં બધા જ આગેવાનો સાથે મળી અને આ રાજકોટના રણ મેદાનની અંદર કઈ રણનીતિથી આગળ વધી શકાય એ ચર્ચાઓને અમે આગળ વધારી રહ્યા છે અને એ પરિવારની વાતો આવતા દિવસોમાં તમારી સામે આવશે.
આજે જે અત્યારે અહીં બધા ભેગા થયા હતા એ એ જે સ્વાભિમાન સંમેલન ઓગણીસમીએ કરીએ છીએ એની તૈયારી અને પ્રચારના મેપ માટે મળ્યા હતા. એવી પણ એવી પણ કોઈ ચર્ચા નથી. મધ્યસ્થ કાર્યાલય નવું ખોલવાનું છે, એ બે જ દિવસમાં ઉદઘાટન થશે.
કાલ બધા જ હાજર જ હતા, કોઈ નારાજ નથી. અને કાલે તમે જોયું હશે કે રામનાથ મંદિર મંદિરે જે પ્રથમ પ્રચાર ચાલુ કર્યો, બધા અમે હાજર જ હતા. અત્યારે આ સંકલનની જ બેઠક હતી, કોઈ કોઈની વાંધાની આ વાત જ નથી. ભાઈ, કોઈ ઇન્દ્રનીલ રાજ્યગુરુનું રાજકોટમાં કોઈ કાર્યાલય નથી. રાજકોટ શહેર કોંગ્રેસનું જ કાર્યાલય છે, કોઈનું પર્સનલ કાર્યાલય અત્યારે રાજકોટમાં છે જ નહીં.